હિંમતનગર તાલુકાના કડોલી ખાતે આવેલ ચમત્કારી હનુમાનજી મંદિર ખાતે 4 દિવસીય મહાવિષ્ણુ યાગ પૂર્ણ સાધુ સંતો સહિત અગ્રણીઓ તેમજ ભક્તોએ દર્શનનો લાભ લીધો. આજે પીટીવી ન્યૂઝ ચેનલની ટીમે સમગ્ર મહાવિષ્ણુ યાગના ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરવાથી સ્થળ પર પહોંચ્યા હતા, જેમાં સમગ્ર કાર્યક્રમનું માનવ જીવનનું કલ્યાણ થાય છે. આચાર્ય પ્રેમ નારાયણ શુક્લ. હિંમતનગર તાલુકાના કડોલી ખાતે આવેલ ચમત્કારી હનુમાનજી મંદિરના પટરાંગણમાં 4 દિવસીય મહાવિષ્ણુ યાગનું આયોજન કરવામાં આવ્યું. બુધવારે વસંત પંચમીના પવિત્ર દિવસે વેદો મંત્રોચ્ચાર સાથે શ્રી સૂક્તના પાઠ સહિત રાજોપચાર પૂજન સાથે મહાવિષ્ણુ યાગ સંપન્ન થયો હતો, જેના દર્શન માટે સમગ્ર ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી પણ મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન તેમજ મહાપૂજાનો લાભ લીધો હતો. હિંમતનગર તાલુકાના કડોલી ખાતે સાબરમતી નદી કિનારે તપોભૂમિ સમાન લક્ષ્મીનારાયણ ભગવાન સંસ્થાન સંચાલિત હનુમાનજી મંદિરના પટરાંગણમાં યજુર્વેદાચાર્ય ભાગવત આચાર્ય પ્રેમ નારાયણ કાંતિલાલ શુક્લના આચાર્ય પદે ગત તારીખ 11મી ફેબ્રુઆરીથી પંચકુંડી મહાવિષ્ણુ યાગનો પ્રારંભ થયો હતો, જેના ભાગરૂપે રવિવારે પંચાંગ કર્મ, મંડળ પ્રવેશ, ગ્રહ શાંતિ પૂજન, આરતી, ત્રિસોપચાર પૂજન સહિત હોમાત્મક યજ્ઞ કર્મ કરવામાં આવ્યા હતા.
અમે હિંમતનગરથી આવ્યા છે. અમે કડોલી ગામના છે. કડોલી અમારે ધજારોપણ છે. કાલે ભગવાનની સાલગીરી છે, પહેલી સાલગીરી છે, તો એના માટે અમે આવ્યા છે. અહીંયા આજે વિષ્ણુનું યજ્ઞ છે, તો એના માટે અમે દર્શનનો લાભ લેવા માટે આવ્યા છે. ને અમારે આ ભગવાનનું જે છે એ બધા કહે છે કે મનોકામના બધી પૂરી થાય છે, તો અમે પણ એવી મનોકામના લખી હતી, ચિઠ્ઠીમાં લખીને મોકલી હતી, તે પૂરી થઈ છે અમારી ને અમે આ દર્શન માટે આવ્યા છે અહીંયા માટે.
આપણું નામ?
મારું નામ પાયલબેન છે.
કટીધામ કડોલી ચમત્કારિક હનુમાન મંદિરમાં આજરોજ વિષ્ણુ યાગ યજ્ઞ નિમિત્તે પંચકુંડી વિષ્ણુ યાગ યજ્ઞ હતો. તેમાં પૂર્ણાહુતિના દિવસે આજરોજ ઘણી બધી સાબરકાંઠા જિલ્લાની તેમજ હિંમતનગર તાલુકાની ઘણી બધી પબ્લિક યાત્રિકોએ ભાગ લીધો અને પૂર્ણાહુતિના મહાપ્રસાદી તરીકે 3000 માણસ આજે જમણવાનો લાભ લીધો. તે બદલ કટીધામ કડોલી ચમત્કારિક હનુમાન મંદિર આપનો આભાર માને છે. ભાવિક ભક્તો અને બહેનોને અમારા ખૂબ ખૂબ અભિનંદન.
ચલો, આજે હું પટેલ જયંતિલાલ ભગવાનદાસ કડોલી આજે કટ્ટી મંદિર વતી બોલું છું. આજના કટ્ટી મંદિરની અંદર પંચકુડી મહાવિશ્વ યજ્ઞ રાખેલો હોય અને આજે વિશ્વ મહાવિશ્વ આનો હવનનો ભાગ લેવા માટે ઘણી પબ્લિક અહીં આવેલ છે અને ઘણી પબ્લિકે ભાગ પણ લીધેલો છે. આજે કડોલી ગામની પબ્લિક પણ ઘણી આવે છે, બહારની પબ્લિક પણ ઘણી આવે છે. આજે એને પેટે લગભગ 3000 માણસનું જમણવાર રાખેલો છે અને 3000 માણસ જમી ગયું છે અને 4 દિવસથી દર્શન કરવા માટે ઘણું પબ્લિક આવે છે અને રાત્રે ભજનોના વ્યવસ્થિત પ્રોગ્રામ રાખવામાં આવેલા હતા અને સરસ રીતે આ ભજનોના પ્રોગ્રામ અમે પાર પાડેલા છે. એ બદલ હું
કડોલી ગ્રામજનોના સહકાર અને ટ્રસ્ટી મંડળને અથાગ પ્રયત્ન અને શું કહેવાય આપણી ભાષામાં કે એમની જે મહેનત, જેનું ફળ આજે કટ્ટીધામની અંદર 4 દિવસ હોમાત્મક વિષ્ણુયાગ યજ્ઞનું આયોજન થયું. બહારથી બી યજમાન આવીને બિરાજમાન થયા. આજુબાજુના ગામડાના લોકોએ પણ એનો ખૂબ જ ખૂબ આનંદથી એનો લાભ લીધો. અને એ વિષ્ણુયાગ એટલે શું કે આપણે જગતનો પાલન પિતા, જેને આપણે નારાયણ કહીએ, અને એના સાનિધ્યમાં મહા મહિનાની અંદર સુંદર દિવસોની અંદર ભગવાનનો આ યજ્ઞ કર્યો છે, જેનું પરિણામ તો આપવાવાળો દેવ છે, પણ યજ્ઞાત ભવતી પર્જન્ય. યજ્ઞથી તો આ વરસાદ બરસાત આ તે બધું આવે ને આપણું શાસ્ત્ર બતાવે છે કે જ્યાં યજ્ઞ થતા હોય ત્યાં નેગેટિવ વસ્તુ જતી રહેતી હોય અને પોઝિટિવ પાવર મળતો હોય. એમાં બેઠેલા યજમાનો, આવનાર ભક્તો, હા, અને સાથે સાથે જે પણ જે સેવકોએ લાભ લીધો હોય બધાને એની જે હવા નીકળે અને હવા અડે એનું જે એને પરિણામ મળે, એના જીવનમાં સુખદ પ્રાપ્તિ થાય.
હા, અમે બોમ્બેથી આવ્યા છે. અમારું ગામ અહીંયા કડોલી છે. એના કાલે ધજા છે અને અમે અહીંયા હનુમાનજીના મંદિરમાં આવ્યા છે. અહીંયા આ જે ભગવાન છે એમના આગળ તમે ચિઠ્ઠી મૂકીને કોઈ બી મનોકામના માંગો તો એ પૂરી થાય છે. ગયા વર્ષે અમે અહીંયા આવ્યા હતા ને અમે મનોકામના માંગી હતી, પણ એ અમારી પૂરી થઈ ગઈ છે, એટલે અમે પાછા અહીંયા દર્શન કરવા આવ્યા છે.
કઈ મનોકામના પૂરી થઈ?
અમે ધંધાકીય મનોકામના માંગી હતી, પ્લસ મારી બેબીના એજ્યુકેશન માટે માંગી હતી, તો એ બધું વ્યવસ્થિત પૂરું થયું છે.
હતા. વસંત પંચમીને બુધવારના પવિત્ર દિવસે મહાવિષ્ણુ યાગ સંપન્ન થયો હતો. આ પ્રસંગે સાબરકાંઠાના સાંસદ દીપસિંહ રાઠોડ, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, અગ્રણી વકીલ ગિરીશભાઈ ભાવસાર, ભાજપના ઉપાધ્યક્ષ કૌશલ્ય કુંવરબા, તાલુકા પંચાયતના પ્રમુખ ભૂમિકાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, મહામંત્રી વિજયભાઈ પંડ્યા સહિત રાજકીય અગ્રણીઓ તેમજ બેરના સ્થિત નિરંજન અખાડાના મહંત દિનેશગીરી મહારાજ સહિત અનેક સાધુ ભગવાનોએ તે ઉપસ્થિત રહી દર્શનનો તેમજ આશીર્વચનનો લાભ આપ્યો હતો. આ પ્રસંગે યજુર્વેદાચાર્ય પ્રેમનારાયણ શુક્લએ જણાવ્યું હતું કે મહાવિષ્ણુ યાગથી પિતૃઓને મોક્ષ મળે છે, આર્થિક સામાજિક પ્રગતિ થાય છે અને સર્વ સંકટમાંથી મુક્તિ મળે છે. ભગવાન વિષ્ણુ એટલે કે લક્ષ્મીનારાયણની કૃપા થાય છે. કડોલી કટી હનુમાનજી મંદિરના આગેવાનો, ગ્રામજનોએ 4 દિવસ મહાવિષ્ણુ યાગને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. Reporter Rajkamalsinh Parmar, PTV news, Sabarkantha.